ગુજરાતના Arvalli જિલ્લાના ધનસુરામાં શ્રી કૃષ્ણ સખી મંડળ એક ઉજ્જવળ ઉદાહરણ બની રહ્યું છે, જે મહિલા સશક્તિકરણ અને આર્થિક સ્વાવલંબનની સફળતાની ગાથા રજૂ કરે છે. આ સખી મંડળની બહેનો નવરાત્રી માટે આકર્ષક અને અનોખી ડિઝાઇનની ચણિયાચોળી તૈયાર કરીને વેચાણ કરે છે. શ્રી કૃષ્ણ સખી મંડળની બહેનો પોતાની કલાત્મક કુશળતા અને સમર્પણથી ચણિયાચોળીની અવનવી ડિઝાઇન બનાવે છે. આ બહેનો દ્વારા બનાવેલ ચણિયાચોળીની ખાસિયત તેની ગુણવત્તા, અનોખી ડિઝાઇન અને સ્થાનિક સંસ્કૃતિનો સમન્વય છે, જે ગરબાના ઉત્સાહને વધુ રંગીન બનાવે છે. આ મંડળ દ્વારા નવરાત્રી પહેલા ચણિયાચોળીનું એક્ઝિબિશન યોજાય છે, જેમાં મોટી સંખ્યામાં ગ્રાહકો આવે છે અને તેમની કલાની પ્રશંસા કરી ખરીદી કરે છે. એક્ઝિબિશન માત્ર વેચાણ માટે જ નહીં, પરંતુ સ્થાનિક મહિલાઓની પ્રતિભાને ઉજાગર કરવાનું માધ્યમ પણ બન્યું છે.
અહીંયા ધનસુરામાં મારી પોતાની શોપ છે અને અમે શ્રી કૃષ્ણ સખી મંડળ દ્વારા આ જે ચણિયાચોળીનો બિઝનેસ છે એ કાપડનું હું લગભગ 5-6 વર્ષથી કરું છું અને પોતાનું ચણિયાચોળીનું મટીરિયલ નવરાત્રિ ટાઈમે હું સ્ટોક તૈયાર કરાવું છું. એમાં અમે સારો એક્ઝિબિશનનું આ વખતે અમે કર્યું. એમાં અમે આ રીતે અલગ અલગ વેરાયટીમાં અમે પ્રોડક્ટ તૈયાર કરી છે અને એનું વેચાણ પણ સારું ચાલે છે, એટલા માટે મેં એક્ઝિબિશનનું પ્લાનિંગ કર્યું અને એમાં અમારું સારું વેચાણ ચાલે છે. અત્યારે હું પોતે એનું સારા પ્રોડક્ટ હજી વધારે બનાવવાનો પ્રયત્ન કરું છું.